નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, મારુતિ સીડ ગુજરાત. આજે આપણે રાજકોટ એરિયામાં એક ભીંડાનું વાવેતર કરેલું છે, મારુતિ સીડનું હાઇબ્રિડ ધ્રુવા F1. તો એનું આજે ફિલ્ડ આપણે જોવા આવી રહ્યા છે કે કેવું રિઝલ્ટ મળ્યું અને આપણે ખેડૂતનો પણ અભિપ્રાય લઈ કે એનું રિઝલ્ટ કેવું છે. તો નમસ્કાર ઠાકરસિંહભાઈ, તમે આ ભીંડો કેટલા ટાઈમથી વાવેતર કરેલું?
નમસ્કાર નમસ્કાર. આ પેલી દાડે જ વાવ્યો છે. આ 2 મહિનાને 2 મહિનામાં 2 દિવસ ઓછા છે હજી.
કેટલી વાર ઉતાર્યો?
ચાર પાંચ પાંચેક વાર વીણી આવી.
5 વીણી ઉતરી ગયા. 60 દિવસનો ભીંડો છે, 5 વીણી ઉતરી ગઈ. તમને કેવું લાગી રહ્યું છે?
રિઝલ્ટ સારું છે, આ બિયારણ સારું છે.
હા, માર્કેટ ભાવ કેવા મળે અત્યારે?
માર્કેટ ભાવ સારા મળે બીજા ભીંડા કરતાં.
શું ભાવ હાલે?
અત્યારે 30-35 રૂપિયા.
તમને આમાં વાયરસ ક્યાંય દેખાય?
અત્યારે તો હજી નથી આવ્યું વાયરસનું.
આજે ગરમી, અત્યારે મે મહિનો હાલે છે. આજની તારીખ છે 6/5/2024ના રોજ તમે આ ફિલ્ડ જોઈ શકો છો. ઉનાળો ફૂલ છે, ક્યાંય પણ આની અંદર વાયરસનો છોડવો નથી અને સિંગની ક્વોલિટી પણ સારી છે અને એક પણ છોડવો વાયરસ નથી. ખેડૂતે પહેલી વાર ભીંડો આવેલો છે અને સારી વેરાયટી છે. આપણી સાથે બજરંગ એગ્રોમાંથી મહેન્દ્રભાઈ આવેલા છે, તો એનો અભિપ્રાય લઈએ કે વેરાયટી કેવી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ધ્રુવા ભીંડો અત્યારે બધાય ફાર્મર આનાથી બધાય ખુશ છે. આ ભીંડો વાવવાથી સિંગની ક્વોલિટી સારી થાય છે, બજાર ભાવ સારા આવે છે, વાયરસ નથી આવતો, બધી રીતે અનુકૂળ વેરાયટી છે અને બધાય અનુકૂળ વાતાવરણમાં વેરાયટી સારી થાય છે. તો બધાય ખેડૂત મિત્રો ધ્રુવા વાવે અને સારું ઉત્પાદન મેળવે.
તો આપણે ધ્રુવાનું ફિલ્ડ જોયું, તો બીજા ખેડૂતો પણ ધ્રુવાનું વાવેતર કરી વધુ ઉત્પાદન, સારું ઉત્પાદન અને ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવો. Thank you, આભાર.